હમણાં આપણે કોણ ઓલો વિડીયો બનાવવાનો છે, કોમેન્ટમાં જઈને જે પૂછવું હોય ને પૂછીને જવાબ દેવાનો છે, રિવીલ કરવાનું કહે. તો હું એ જ કહું કે એ શું છે, મને કાંઈ હજી સમજાતું નથી. દોસ્તો, અત્યારે તું નાસ્તો કરું છું, જીએફનો મતલબ મને તો નહીં ખબર. તો દોસ્તો, આ લાકડા છે, થોડા કાપી દઈએ મમ્મીને, એટલે શું કામકાજ થઈ જાય, મતલબ કે જમવાનું બની જાય એમ. એટલે દોસ્તો, આપણી તમને ખબર જ છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, સવાર થઈ ગઈ છે સરસ મજાની અને મજામાં જ હોય ને, કેમ કે આપણા લોકો તો એ બધા મજામાં જ હોય. તો સવારે તો નાસ્તો કરવાનો છે અત્યારે અને હું જાઉં છું દુકાને. અત્યારે મારે જવાનું છે ખારી લેવા, કેમ કે હું અત્યારે ફાફડી ગાંઠિયાને પ્રોપરલી ભૂલી ગયો છું, કેમ કે ઠંડી આવી ગઈ ને હવે ફાફડી ગાંઠિયા ન ખવાય, ગરમ લાગે. એટલે હવે આપણે ખાવાનું છે ખારી બટર. અને કેમ કાલનો વ્લોગ જોયો છે? તો દોસ્તો, કાલના વ્લોગમાં એમ હતું કે જેને કોઈ કોમેન્ટમાં કોઈને પૂછવું હોય તો પૂછી લેજો કે 5-6 દિવસમાં અમે નવો વ્લોગ બનાવવાના છે. તો એટલે નવો વ્લોગમાં એમ આવશે કે તમારા ક્વેશ્ચનને આન્સરનો જવાબ દેવાનો જ છે, એટલે તમે જે પૂછવું એ પૂછી લેજો. મારા મમ્મી માર્કેટમાં ગયા છે, જો આવું લાવ્યો છે આપણે માટે તીખું તીખું નાસ્તો કરવામાં. પણ મેં નાસ્તો ઓલરેડી શાક નાસ્તો કરી લીધો છે, બીજું કાંઈ લાવે તો ખાઈએ. આજે શરદી થઈ ગઈ છે, કેમ કે છે ને મમરાના લાડવા ખાવા, બીજું તો કાંઈ છે નહીં ગાય. લાકડા કાપવાનું કહે છે મમ્મી, તો ટ્રાય કરીએ આપણે, કોઈ દી કાપ્યા તો નથી લાકડા. એ શું લાકડા? બર્તન. તો દોસ્તો, આ લાકડા છે, થોડા કાપી દઈએ મમ્મીને, એટલે શું કામકાજ થઈ જાય, મતલબ કે જમવાનું બની જાય એમ. એટલે પછી તો આપણી તમને ખબર જ છે, કામ આપણાથી બહુ ઝાઝું થાય છે એવું કંઈ નથી, કરીએ આપણે કામ બહુ રોજ કરીએ. દોસ્તો, લાકડાને આપણે કાપવાનું ચાલુ કરી દીધું છે. મરદું તમને મરદ
ખાલી વિડીયો ઉતારવા કોક કે આ વિડીયો ઉતારવા લીધા લાગે લાકડા.
વિડીયો ઉતારો શું કામ લઈ લે? વિડીયો બંધ કરી નાખો ને તો બે હાથે થાય દોસ્તો.
હું બોલું, ચીવડો ખાઈ.
સેવડો ખાવ.
તો
મમ્મી, હમણાં આપણે કોણ ઓલો વિડીયો બનાવવાનો છે, કોમેન્ટમાં જઈને જે પૂછવું હોય ને પૂછીને જવાબ દેવાનો છે. જીએફનું ફેસ રિવીલ કરવાનું કહે.
એ શું છે?
તો હું એ જ કહું કે એ શું જીએફ, મને કાંઈ હજી સમજાતું નથી. દોસ્તો, અત્યારે તું નાસ્તો કરું છું, જીએફનો મતલબ મને તો નહીં ખબર, મારા મમ્મીને નહીં ખબર.
કહું મેં.
એવું ન આપણે ખબર હોય, આપણે કે કે બનાવો તો બનાવી નાખ.
આ લોકો સમજે નહીં ને. कहते हैं फाइनली हमारा सही टाइम पे पहुंच गया, क्योंकि यहाँ पे भेर का पार्टी हो रहा है। देखो, पायल बहन यहाँ पे डूंगरी काट रही है और तुम यहाँ पे प्याज, प्याल प्याल प्याज, હું કે ડુંગળી નહીં કે પ્યાજ.
ડુંગળી કહી દીધી.
પ્યાજ, હા એમ. તો તો મારી મમ્મી નાસ્તો કરીશ. કેતન, તને એક પ્રશ્ન પૂછું, તાર GF નું ફેસ રિવીલ કરી હાલ.
તે જ કરી નાખ્યું.
કાં કર્યું?
વિડીયો આવી ગયો.
કાં આવી ગયું?
આવ્યો એટલે વિડીયો.
એમાં શું લીધું તું?
એવું કાંક GF નું ફેસ રિવીલ એવું કાંક લખેલું હતું.
તો એમાં રિવેલ થોડું કર્યું છે.
તો
એમ બધા પ્રશ્ન પૂછે છે.
રેમેડા.
આપણી પાસે GF હોય તો રિવેલ કરી ને ફેસ રિવીલ. GF નહીં હે ગાઈસ. ભાઈ, આપણી છે ને અત્યારે 11 વાગ્યાની મજા બગડી ગઈ છે. 3-4 વાગ્યા લગન સૂતો હતો, અત્યારે જાગો છું. હજી પણ તબિયત જરા ખરાબ જ છે, એટલે વ્લોગ અત્યારે એવું મજા નથી આપણે. ને આપણે પાયલ પેલા આપણી મસ્તી કરે, પાછા આમ કરે. રિયલી બોલું, સમજો નાક ને મારું એ ઘરે હોવા છતાં એને લાલ ફૂલ થઈ ગયું કે નહીં? તો કે તને હમણાં આવ્યો તો એને ખબર પડી ગઈ. કેમ કે તને હે મમ્મી, મારી તબિયત સારી છે?
તને કેદી હારું રે?
કેતન કાવે ડુંગળી અત્યારે જો દોસ્તો.
0.1.
તો ગાઈસ, ભેર બની ગઈ છે. જો અત્યારે પાયલ બેન બનાવી નાખી અને કેતનભાઈ ખાય છે. આપણે તો કાંઈ ખવાય નહીં ગાઈસ, કેમ કે મજા નથી. તો કેતન ખાઈ લે, પછી આપણે એક બે રીલ્સ બનાવી નાખીએ એટલે મજા આવી જાય એમ. એટલે મજા નથી ઓલરેડી, એટલે મજા તો ક્યાં લેવી, મજા તો છે જ નહીં. તો દોસ્તો, હું કેતન આવી જશે છત ઉપર અત્યારે રીલ્સ બનાવવા.
તો
તો ગાઈસ, ઉપર પર ચડાય છે પતંગ. દેખો આ પતંગ છે અને અમે અહીંયા જ મકર સંક્રાંતિ મનાવવાના છે. હા, ટેણીઓ છે ને એ પતંગ સગાવે છે.
આમ આમ આપણે ખાવા ઓલું સાફરા જવાનું છે, દિલ પવણા શું કહેવાય?
લીલ પવન નહીં, દોરી પવન.
સોરી ભીન.
લીલ પવન કે ભાઈ મજા નથી ગાઈસ. તો એકાદ રીલ્સ બનાવી નાખ્યો.
સ્ટાર્ટ.
શું પૂરું થઈ ગયું ભાઈ? સ્ટાર્ટ.
રાકેશભાઈ, રાકેશભાઈ, બધું પૂરું થઈ ગયું.
એની તો દોસ્તો, અમે આવ્યા હતા ગામમાં. શું કરવા? શ્રીફળ ફોડવા. ઓય માં બોલો. તો ગાઈસ, હું આવી ગયો છું ઘરે અત્યારે, જોઈ રહ્યા છો તમે. અને શું કહેવાય કે હવે હું શ્રી શનિવાર હતો એટલે હનુમાન મંદિરે ગયો હતો, નારિયેળ ફોડ નાખ્યો અને કેતન દુકાન ગયો હતો એટલે ત્યાં બેઠા નાસ્તો કરી, એટલે કે બબલા બે ત્રણ ખાઈને વહી આવ્યો. તો હનુમાન દર્શન કરી લીધા છે દોસ્તો, અને પછી નારિયેળ પણ ફોડી નાખ્યું છે આપણે. તો હવે હું ફાઇનલી ઘરે આવી ગયો છું. તો આ વ્લોગને આપણે હવે એન્ડ આપીશું. મળશું કાલે આપણે, એટલે કે બીજા વિડીયોમાં. મોર વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. મળશું બીજા વિડીયો. Bye bye. Subscribe ન કર્યું તો જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરો. તો ગાઈસ, અમે આવી ગયા છે છત ઉપર અત્યારે અને લોકેશન જોઈ લો. <laughs>